નમસ્કાર. આજની આપણી ઊંડાણપૂર્વકની ચર્ચાનો વિષય છે નસીમ નિકોલસ તાલેબનું પુસ્તક "ધ બેડ ઓફ પ્રોક્રસ્ટીસ".
હા, બહુ રસપ્રદ પુસ્તક છે.
બિલકુલ. આપણી પાસે આ પુસ્તકના અમુક સારાંશ અને મુખ્ય ક્વોટ્સ છે અને આપણો ઉદ્દેશ્ય એમાંથી, મતલબ કે જે પરંપરાગત શાણપણ છે એને પડકારતા મુખ્ય વિચારો સમજવાનો છે.
અને અનિશ્ચિતતા વિશે, માનવ વર્તણૂક વિશે પણ એમની ઊંડી સમજ છે આ પુસ્તકમાં.
હા, પુસ્તકનું નામ જ પેલી ગ્રીક પૌરાણિક કથા પર આધારિત છે, ખરું ને? પ્રોક્રસ્ટીસ.
હા.
એ શું હતી વાત અને તાલેબ એનો ઉપયોગ કેવી રીતે કરે છે, જરા સમજાવશો?
ચોક્કસ. જુઓ, પ્રોક્રસ્ટીસ એક એવો યજમાન હતો જે મહેમાનોને પકડીને એની પથારીમાં બરાબર ફિટ કરવા શું કરતો?
શું કરતો?
કાં તો એમના અંગ કાપી નાખતો જો એ લાંબા હોય, અથવા તો એમને ખેંચીને લાંબા કરતો જો ટૂંકા હોય.
ઓહ બાપરે.
હા, તાલેબ આ જ રૂપકનો ઉપયોગ કરે છે, પણ આધુનિક સમાજની ટીકા કરવા. કેવી રીતે આપણે વાસ્તવિકતાને આપણા બનાવેલા મોડલ્સમાં ફિટ કરવા મથીએ છીએ. ઘણીવાર એ મોડેલ ખામીવાળા હોય છે તો પણ.
જેમ કે? કોઈ ઉદાહરણ?
જેમ કે પેલું શિક્ષણ પ્રણાલીમાં બંધ ન બેસતા બાળકોને દવાઓ આપવાનું વલણ. અહીં આપણે મોડેલ નથી બદલતા, બાળકને બદલવાની કોશિશ કરીએ છીએ.
સમજાયું. એટલે સિસ્ટમ કે નિયમ બદલવાને બદલે માણસને જ દબાણ કરીએ છીએ એમાં ગોઠવાઈ જવા.
બરાબર. આપણે વાસ્તવિકતાને અનુરૂપ આપણા મોડેલ બદલવાને બદલે વાસ્તવિકતાને જ તોડી મરોડી રહ્યા છીએ. મુદ્દો એ છે કે આપણે ખોટી વસ્તુ બદલી રહ્યા છીએ, પથારીને બદલે વ્યક્તિને, સમજ્યા ને?
બરાબર. અને આ પુસ્તક આવા ધારદાર, વિચારવા મજબૂર કરે એવા સૂત્રોથી ભરેલું છે. એક મને યાદ આવે છે. શિક્ષણ જ્ઞાનીને થોડો વધુ જ્ઞાની બનાવે છે, પણ તે મૂર્ખને અત્યંત વધુ જોખમી બનાવે છે. આ જોખમી કેમ કહ્યું હશે? એનો શું અર્થ?
અહીં જોખમીનો અર્થ, મતલબ કે શિક્ષણ ક્યારેક ખોટા વિચારો કે અધૂરા મોડેલોને વધુ આત્મવિશ્વાસથી લાગુ કરવાની શક્તિ આપી દે છે.
અચ્છા.
જો કોઈ વ્યક્તિની મૂળભૂત સમજ જ ખોટી હોય તો શિક્ષણ અને એ ખોટી સમજણને વધુ અસરકારક રીતે વાપરવા કે ફેલાવવા માટે સક્ષમ બનાવી શકે, ખબર છે?
હા, એટલે માત્ર જ્ઞાનનો અભાવ નહીં, પણ ખોટી દિશામાં વધેલો આત્મવિશ્વાસ.
બરાબર. એ વધુ જોખમી છે.
રસપ્રદ છે. બીજું એક સૂત્ર યાદ આવે છે. જૂઠું બોલનાર પર શ્રેષ્ઠ બદલો એ છે કે તેને વિશ્વાસ અપાવો કે તમે તેણે જે કહ્યું તે માની લીધું છે.
હા, આ પણ તાલેબની લાક્ષણિક શૈલી છે. થોડું વ્યંગાત્મક પણ છે.
અને કામ વિશે પણ એમણે કહ્યું છે, કામ તમારા આત્માનો નાશ કરે છે. વ્યવસાયો વિશે પસંદગીયુક્ત બનો. થોડુંક આકરું નથી લાગતું?
લાગે, પણ એમનો મુદ્દો એ છે કે અમુક પ્રકારના કામ તમારી વિચાર પ્રક્રિયા પર સતત હાવી રહે છે, તમારા અંગત સમયમાં પણ. એટલે પસંદગીની વાત કરે છે.
હા, સમજાયું.
એટલે તાલેબ જ્ઞાન, સફળતા જે માત્ર પૈસા નથી, સુખ જે ઘણીવાર ભ્રામક હોય છે, નીતિશાસ્ત્ર જે કાયદાથી અલગ હોઈ શકે છે, આ બધા પર સવાલ ઉઠાવે છે, નહીં?
બિલકુલ. એ વાચકને સકર એટલે કે છેતરાઈ જનાર વ્યક્તિ બનવાથી બચવા કહે છે, અનિશ્ચિતતાને સ્વીકારવા અને પરંપરાગત માન્યતાઓ પર પ્રશ્ન ઉઠાવવા પ્રોત્સાહિત કરે છે.
અને પેલી વાત, જ્ઞાન વિશે, એ કહે છે જ્ઞાન એ બાદબાકી છે, ઉમેરો નથી.
હા.
મતલબ કે શું કામ નથી કરતું તે ઓળખવું, શું કરવું તે ઉમેરવાને બદલે. આ થોડું શરૂઆતમાં અટપટું લાગે. ભૂલો શોધવી એ જ જ્ઞાન.
હા, એમ જ સમજો. એમનો તર્ક એ છે કે ઉમેરો કરવાથી ભૂલો પણ ઉમેરાઈ શકે છે, પણ શું કામ નથી કરતું એ ચોક્કસપણે જાણીને એને દૂર કરવાથી સિસ્ટમ કે આપણી સમાજ વધુ મજબૂત બને છે.
અચ્છા.
આ વિચાર એમની પેલી મજબૂતાઈ એટલે કે રોબસ્ટનેસ અને નાજુકતા એટલે કે ફ્રેજિલિટીની વિભાવના સાથે જોડાયેલો છે.
આ મજબૂતાઈ અને નાજુકતા એ જરા સરળ રીતે સમજાવશો?
ચોક્કસ. ધારો કે બે કોફી મગ છે. એક સિરામિકનો, સસ્તો, એ નાજુક કહેવાય.
હા, જરા પડતા જ તૂટી જાય.
બરાબર, એ નિષ્ફળતા. હવે બીજો મગ સ્ટીલનો છે, એ મજબૂત છે. પડે તો કદાચ થોડો ખાડો પડે, અવાજ આવે, પણ એ તૂટશે નહીં, કોફી તો પકડી જ રાખશે.
હા, એ કામ કરવાનું ચાલુ રાખશે.
હા, તો એ ભૂલમાંથી મળેલી માહિતી થઈ, એ નિષ્ફળતા નથી. તાલેબ કહે છે કે આપણે એવી સિસ્ટમ અને એવી વિચારસરણી અપનાવવી જોઈએ જે સ્ટીલના મગ જેવી મજબૂત હોય, ભૂલોને માહિતી ગણે, નિષ્ફળતા નહીં.
બહુ સરસ ઉદાહરણ છે. અને પેલું અપ્લેટોનિક મન વિશે પણ એ વાત કરે છે. એ શું છે?
પ્લેટોનિક વિચારસરણી એટલે વસ્તુઓને ચોક્કસ સુઘડ ખાનામાં કે આદર્શ સ્વરૂપોમાં જોવી, જ્યારે અપ્લેટોનિક મન એ જીવનની અસ્તવ્યસ્તતા, અનિશ્ચિતતા, પેલી તરલતાને સ્વીકારે છે.
એટલે કે બધું કંઈ કાળાધોળા જેવું નથી હોતું.
બરાબર. એ જીવનને પૂર્વનિર્ધારિત ખાનાઓમાં ફિટ કરવાનો પ્રયાસ નથી કરતું, સિવાય કે મૃત્યુ જેવા અમુક નિશ્ચિત સત્યો. એ વાસ્તવિકતા જેવી છે તેવી સ્વીકારવા અને અજ્ઞાતથી ડરવાને બદલે તેને સમજવા પ્રેરે છે.
તો આખી ચર્ચાનો સાર એમ કાઢી શકાય કે ધ બેડ ઓફ પ્રોક્રસ્ટીસ આપણને જે કઠોર મોડેલો છે આપણા બનાવેલા, એના પર સવાલ ઉઠાવવાનું કહે છે.
હા, અને અનિશ્ચિતતાને, વાસ્તવિકતાને અપનાવવાનો.
અને પેલું જ્ઞાન ઉમેરાને બદલે બાદબાકી તરીકે જોવાનું, આપણા વિચારો અને માન્યતાઓની પેલી પથારીને ચકાસતા રહેવાનું.
બરાબર કહ્યું. મને લાગે છે કે આ પુસ્તકના જે મુખ્ય વિચારો છે એને ઝડપથી સમજવા માટે આ ચર્ચા ઉપયોગી થઈ શકે છે.
ચોક્કસ.
તે કોઈપણ ક્ષેત્રમાં, મતલબ કે વિવેચનાત્મક રીતે વિચારવા માટે એક સારો પાયો પૂરો પાડે છે, ખાસ કરીને આજના જમાનામાં જ્યાં માહિતીનો ધોધમાર વરસાદ છે.
હા, જ્યાં આપણને સતત નવા મોડેલો અને સિદ્ધાંતો સામે મૂકવામાં આવે છે.
બરાબર.
તો અંતે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીએ છીએ. આપણા પોતાના જીવનમાં આપણે કઈ પ્રોક્રસ્ટીન પથારીઓનો ઉપયોગ કરી રહ્યા છે?
અને એ પથારીઓને વાસ્તવિકતાને અનુરૂપ બદલવાને બદલે આપણે આપણી જાતને કે કદાચ આપણી આસપાસના લોકોને તેમાં ફિટ કરવાનો પ્રયાસ ક્યાં અને કેવી રીતે કરી રહ્યા છીએ.